નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, નવોદય પ્રવેશ પરીક્ષાની જે મારા વાલા શેરખાન, જે મારા ટાઈગરો પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમના માટે આપણે પ્રથમ વિડીયો તમે જોઈ લીધું હશે દોસ્તો. સંખ્યા જ્ઞાનની સંપૂર્ણ માહિતી આપણે તેમાં આપી છે. તેને અનુલક્ષીને દોસ્તો મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો દોસ્તો આ વિડીયો તૈયાર કર્યો છે. વિભાગ બેંક અંક ગણિતની અંદર સંખ્યા જ્ઞાન અંદર જેએનવી એટલે કે જવાહર નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો તમારા માટે દોસ્તો આવી ગયા છે. અને એની અંદર પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે પરીક્ષામાં પૂછાવાની 100% શક્યતા રહેલી છે એવા પ્રશ્નો માટેનો આ સંપૂર્ણ વિડીયો તમારે સંપૂર્ણ જોવાનો રહેશે. આપણે પણ મનમાં મૂંઝાવાની જરૂર નથી. આ બબલુભાઈ તો મનમાં મૂંઝાઈ રહ્યા છે, પણ આપણે મૂંઝાવાની જરૂર નથી. આપણે તે ધનાધન વિડીયો જોઈ લેવાનો છે અને વિડીયો જોઈને ફટાફટ પ્રશ્નોના જવાબ આપણે તૈયાર કરી નાખવાના છે. તો ફટાફટ વાત કરીએ એ પહેલા દોસ્તો, તો જે પણ મિત્રો નવા છે તેમના માટે ખાસ અગત્યની જાહેરાત, અગત્યની સૂચના દોસ્તો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ચેનલને સબસ્ક્રાઇબ કરશો એટલે તમારા માટે બધા જ લેટેસ્ટ વિડીયો ફટાફટ તમારા મોબાઈલ પર આવી જશે દોસ્તો. એ સિવાય જે પણ મિત્રો નવા છે, મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન પ્લે સ્ટોર પર જવાનું, ગાઈડ એપ્લિકેશન લખવાની GUIDE અને આ સિમ્બોલ વાળી દોસ્તો એપ ડાઉનલોડ કરી લેવાની, જેથી તમને આ પ્રકારનું બધું જ મટીરિયલ તમને મળી જશે. તમે નીચે સ્ક્રોલ કરતા જશો તો વધુ માહિતી છે. આપણે અહીંયા સ્ક્રીનમાં સમાય એટલી જ માહિતીઓ લીધી છે. ધોરણ 3 થી 10 ના પાઠ્યપુસ્તકોના સંપૂર્ણ જવાબો દોસ્તો, આ 2023 લખાયેલું છે પણ લેટેસ્ટ 2025 નું આવી ગયું છે દોસ્તો. તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમારા મોબાઈલમાં લેટેસ્ટ 2025 નું વર્ઝન જ ઇન્સ્ટોલ થશે. ધોરણ 5, ધોરણ 6, ધોરણ 7, ધોરણ 8, તમે અત્યારે નવોદયની પરીક્ષાની તૈયારી કરતા હોય તો નવોદય પરીક્ષાનું ફોલ્ડર, NMMS, તમારી એકમકસોટી, તમારી સ્વાધ્યાય પોથી, તમારું સંપૂર્ણ બીજી સ્વાધ્યાયન પોથીઓ, બધું જ મટીરિયલ તૈયાર વન ક્લિક ઉપર દોસ્તો. 10-12 એપ્લિકેશનોની જરૂર નથી, બધું જ એક જ જગ્યાએ તમને બધું જ મળી રહે. જે પણ મિત્રો જવાહર નવોદયની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તે વિદ્યાર્થીઓ માટે આ એપ્લિકેશન ખૂબ જ અગત્યની છે. આ એપ પણ તમને પ્લે સ્ટોર પર તમે જશો અથવા નીચે ડિસ્ક્રિપ્શન પર તમે ક્લિક કરશો, નીચે મોર ક્લિક પર કરશો એટલે ડિસ્ક્રિપ્શનમાં તમને વધુ આ બંને એપ્લિકેશનો કઈ રીતે ઇન્સ્ટોલ કરવાની એની લિંક આપેલી છે. એ લિંક પર ક્લિક કરશો એટલે તમને તરત જ તમે આ એપ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી શકશો. તો ભૂલ કરવાની નથી અને આ બંને એપ તમારા મોબાઈલમાં હોવી જોઈએ. આ એપની અંદર નવોદયનો ખજાનો છે, પાસ થવાની 110% ગેરંટી છે દોસ્તો, બરાબર? તો ઝડપથી જઈએ આગળ. એ પહેલા ખાસ દરેક મિત્રો પોતાના સાથે એક પેન અને એક નોટબુક રાખે. કેમ? કારણ કે આપણે અહીંયા જે પરીક્ષાની તૈયારી કરવા જઈ રહ્યા છે, આજ રોજ હું તમારા માટે 8 પ્રશ્નોની એક ટેસ્ટ લઈને આવ્યો છું. આ ટેસ્ટમાં તમારે કેટલા જવાબ સાચા પડ્યા એ તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ચલો ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 1 તરફ દોસ્તો. એક સંખ્યામાં અંકોની સ્થાન કિંમત 701, અંકોની સ્થાન કિંમત 780, 0 અને 6000 છે.
તો તે સંખ્યા કઈ? બરાબર, એક સંખ્યા છે, એમાં અંકોની સ્થાન કિંમત 700, 80, 0 અને 6000 છે, તો તે સંખ્યા કઈ? અહીંયા તમને ચાર ઓપ્શન આપ્યા છે. જે પણ મિત્રો નવા છે પોતાની નોટ અને પોતાની પેન જોડે રાખે, કારણ કે તમારે અહીંયા સમજણ સાથે આપણે જવાબ આપવાના છે. પણ એ પહેલા તમારે તમને કેટલું આવડે છે તમારા જાતે સેલ્ફ ટેસ્ટ તમારે આપી શકો છો. તમે કમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો કે તમારો જવાબ શું આવે. જે પણ વિદ્યાર્થી મિત્રો નવા છે તે ખાસ હાજરી પુરાવી દે, કમેન્ટ બોક્સમાં યસ સર લખી દે એટલે તમારી હાજરી પુરાઈ જશે. બીજું ખાસ અગત્યનું કે આ ચારમાંથી તમે નોટબુકમાં લખો કે ભાઈ આઠમાંથી તમારે 8 સાચા પડ્યા, આઠમાંથી તમારે 7 સાચા પડ્યા, આઠમાંથી તમારે 6 સાચા પડ્યા, જેટલા પણ તમારે પડ્યા હોય તમે અમને જણાવો કે જેથી ખબર પડે કે અમારી પાસે કેવા બહાદુર અને કેવા હોશિયાર, કેવા બ્રિલિયન્ટ બાળકો અમારી પાસે તૈયારી કરી રહ્યા છે. એક સંખ્યામાં અંકોની કિંમત આપણે કહ્યું 700 છે, 80 છે, 0 છે અને 6000 છે, તો તે સંખ્યા કઈ છે? દોસ્તો 0 તો કોઈ પણ સ્થાન ઉપર હોય તો 0 જ રહે. આપણે પહેલા 700 ને પકડીએ, એકમ દશક 100 તો 100 ના સ્થાન પર 700 હોય એવી એક આ સંખ્યા છે અને એક આ સંખ્યા છે. પછી બીજું છે 80, તો 80 દશકના સ્થાનમાં 8 હોય તો એવી આ સંખ્યા છે, તો જવાબ આવે 4. જે પણ મિત્રોએ જવાબમાં કમેન્ટ બોક્સમાં 4 જવાબ લખ્યો હોય તેમનો આ જવાબ સાચો છે. વિકલ્પ 4 સાચો છે દોસ્તો. 6000 ના સ્થાનમાં 6 છે. હું તમને ખરી કહી દઉં કે આ ધારો કે આપણે 6780 લીધું તો એની સ્થાન કિંમત જોઈએ તો 0 ની સ્થાન કિંમત 0, 8 ની સ્થાન કિંમત 8 લખવાના અને પાછળ 1 શૂન્ય ચડાવવાની, 7 ની સ્થાન કિંમતમાં 7 લખવાના, પાછળ 1 અને 2 શૂન્ય ચડાવવાના, અને 6 ની સ્થાન કિંમતમાં 6 લખવાના અને પાછળ 1, 2 અને 3 શૂન્ય ચડાવવાનો, તો તમને સ્થાન કિંમત બહુ ઈઝીલી મળી જશે. ચલો ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 75 90 28. આ એક સંખ્યા છે દોસ્તો, એકમ દશક 100, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ, બરાબર? 2,67,59,028માં 9ની સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત વચ્ચેનો તફાવત કેટલો છે? ચાર ઓપ્શન છે, 8991, 9000, 0 અને 8990. તો પહેલા તો આપણે સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમતનું સમજણ કરીએ તો આ 9 છે, તો 9નું સ્થાન કિંમત આપણને ખબર છે 1, 2, 3 શૂન્ય ચડાવી દેવાના, અને વાસ્તવિક કિંમત એટલે કે 9, તો 9000 માંથી તમે 9 બાદ કરો તો કેટલા રહે? 8991, 8991. તો જવાબ આવશે એ 8991. એ વિકલ્પ એક સાચો આવશે દોસ્તો. પહેલાનો જવાબ આવશે એક જવાબ આવશે 8991. કેમ? કારણ કે વાસ્તવિક કિંમત એટલે 9 અને સ્થાન કિંમત એટલે એનું જે સ્થાનની પર એની જે કિંમત થતી હોય એ બંનેને તમે તફાવત કરો એટલે કે બાદબાકી કરીએ તો આપણને જવાબ મળી જાય. ચલો અત્યારે આપણા બબલુભાઈ રમતા રમતા આવી ગયા છે. ચાલુ રમતમાં ભાઈ, ચાલુ વિડીયોમાં રમ રમ ના કરો, ભણવામાં ધ્યાન આપો, બરાબર છે? ચલો બાય બાય, આવજો તારે, જાઓ હેડો. પ્રશ્ન નંબર 3 ની વાત કરીએ આપણે કે 2 3 5 3 5 3 2 0 અને 7 અંકોનો ઉપયોગ કરીને બનતી 5 અંકી સૌથી નાની સંખ્યા કઈ? આ 5 અંક છે આપણી જોડે, 5 3 2 0 અને 7. આ 5 અંકોનો ઉપયોગ કરવાનો છે અને સૌથી નાની સંખ્યા. તો પહેલું જો સૌથી નાની સંખ્યા કઈ રહેશે? તો આમાં સૌથી નાનો અંક 0 તો લઈએ તો પછી 4 અંક થઈ જાય. એટલે પહેલા આપણે લઈશું 2, તો 2 લઈશું, પછી લઈશું, શું લઈશું બોલો, ચલો ફટાફટ જલ્દી. પછી લઈશું આપણે 0 લઈશું, કારણ કે જો 5 લઈએ તો 25 થઈ જાય, 7 લઈએ તો 27 થઈ જાય, 3 લઈએ તો 23 લઈ થઈ જાય. પછી આપણે લઈશું 3, પછી આપણે લઈશું 5 અને પછી આપણે લઈશું 7. ક્રમશઃ તમે સંખ્યાને ગોઠવતા જશો તો સૌથી નાની સંખ્યા બનશે 20,357. તો આમાં છે 1 2 3 4 માં યસ આ રહી, 3 નંબરનો વિકલ્પ સાચો આવશે, 20,357 બનશે, બરાબર. આગળ જઈએ પ્રશ્ન નંબર શું આપણે બે સંખ્યાની બાદબાકી કરીશું તો પહેલી સંખ્યા છે મૂળ સંખ્યા આપણી, અને મૂળ સંખ્યા 2,83,587 અને બીજી સંખ્યા બનશે 28 2,83,567. એમાં આપણે મૂળ સંખ્યા બાદ કરી દઈશું તો જે જવાબ આવે, આપણે જે તફાવત આવે એ બનશે 1,99,080. તો જવાબ આવશે બી 2, આ જવાબ આવશે દોસ્તો, બરાબર. તો તમે કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવજો કે તમારો જવાબ શું આવ્યો. 10 મિલિયન એટલે કેટલા થાય આપણને ખબર છે કે મેં તમને આગળના પેલા વિડીયોમાં મેં સમજાવેલો, પહેલા વિડીયોમાં સંખ્યા જ્ઞાનનું મિલિયન વિશે સમજણ આપેલી કે ભાઈ 1 મિલિયન એટલે 10 લાખ થાય. આપણને ખબર છે કે 1 મિલિયન એટલે 10 લાખ થાય. તો પણ આપણને અહીંયા 10 મિલિયન પૂછ્યું છે તો 10 મિલિયન એટલે કેટલા થાય? 1 2 3 અને 4 ઓપ્શન છે આપણી પાસે. તો 10 મિલિયન કરવાનું થાય તો 10 લાખની જોડે 10 ગુણી નાખીએ આપણે તો જવાબ આવે એકની પાછળ આ રીતે જવાબ બને. તો આ કયો જવાબ છે આપણે જોઈ લો. આપણો જવાબ બને 2, વિકલ્પ નંબર 2 જવાબ બને છે. જે પણ મિત્રોને જવાબ 2 હોય સાચો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. આગળ જોઈએ, 24,000, 25 શતક, 35 દશક અને 14 એકમ હોય તો કઈ સંખ્યા બને? 24, 25, 35 અને 14, આથી કઈ સંખ્યા બને એ આપણે જોવાનું છે. જો તમને આમાંથી કોઈ આમાં સંખ્યા દેખાય છે 24, 35, તો એનાથી કઈ સંખ્યા બને એ આપણે જોવાનું છે. તો 24,000 કયું છે? તો 24,000 એટલે 24,000. 25 શતક કયું છે? તો 25 શતક એટલે 2500, બરાબર. 25 શતક, શતક એટલે 100, તો 25 શતક એટલે 2500. 35 દશક, 35 દશક એટલે આપણે લઈએ 35 ગુણ્યા 10 કરો એટલે 350 અને 14 એકમ, 14 એકમ એટલે 1, બરાબર. આ રીતે આપણે ગોઠવી દીધા અને હવે આપણે આનો સરવાળો કરીએ. 4, 5 ના 1 6, 5 ના 3 8, 4 ના 2 6, 2, 2,26,864. તો 26,864 કયા વિકલ્પમાં બને છે આપણને? ચોથા વિકલ્પમાં. તો જે મિત્રો ચોથો વિકલ્પ લખ્યો એનો જવાબ સાચો. ચલો આગળ જોઈએ, 80 અને 90 વચ્ચે કેટલી બેકી સંખ્યા આવે? આ 80 પછી 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89 અને 90. આ બંનેની વચ્ચે કેટલી બેકી સંખ્યા આવે છે? તો 1, 2, 3, 4. કેટલી બેકી સંખ્યા આવે છે? તો જે પણ મિત્રોએ 3 નંબરનો વિકલ્પ આપ્યો હોય એ મિત્રોનો જવાબ સાચો પડશે, 4 આવે છે. આગળ જોઈએ કે ભાઈ 50 થી 55 વચ્ચે કેટલા પાંચડા આવે છે? તો 50, 51, 52, 53, 54 અને અહીં લઈએ 55. 50 થી 55 વચ્ચે, આ 50 અને આ 55 વચ્ચે કેટલા પાંચડા આવે છે? 1, 2, 3 અને 4. તો જે પણ મિત્રોને 4 એટલે પહેલો વિકલ્પ, તો જે પણ મિત્રો વિકલ્પ નંબર 1 પસંદ કર્યો હશે એમનો જવાબ સાચો પડશે. તો દોસ્તો, અહીંયા આપણે 8 પ્રશ્નો તમારી માટે તૈયાર કરેલા હતા. મોસ્ટ આઈએમપી સંખ્યા જ્ઞાનનો હજુ વધુ માહિતી, હજુ વધુ તૈયારી, વધુ પ્રેક્ટિસ માટે આપણે બીજો વિડીયો ટૂંક સમયમાં સંખ્યા જ્ઞાનનો ત્રીજો વિડીયો, પરંતુ પ્રેક્ટિસ પેપરનો આપણો બીજો વિડીયો ખાસ તમારા માટે ફરી લઈને ટૂંક જ સમયમાં આવીશું. ત્યાં સુધી આ વિડીયોને બને એટલો મિત્રો સાથે શેર કરો અને જો ગમે, ભૂલથી કદાચ ગમી જાય તો લાઈક કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો, ટાટા, બાય બાય.